તમે આ રાધાજી અને ગોપીજનોને લઈને આવ્યા છો તો તેમના નામ ઠામ તો પૂછો.
અરે બહુ સારું પ્રભુ, હું જાઉં છું, એના નામ પૂછ્યું.
હા સખા.
તમે અહીંયા બેહો.
ધ્યાન છે નાખ
એક, બે,
નાખ બસ.
અઢી, ન ગણતા હોય ઘણા.
હા લે.
લ્યોને કોણ ના પડે?
મેં ભગવાન દેજો.
કેટલાક લાગ્યા?
ઓહો, હે
બસ બસ બસ. ઘડી ઉપર તમારે દેજો.
કાંઈક બીજું લાગે. પ્રભુ, હું લેવા ગયો તારે જ આવું કઈ નહોતું આરે આવ્યું. આ બધું પછી ક્યાંથી આવ્યું?
છો સુખાનજી મહારાજ?
આવ્યું પાણી આવ્યું.
ખખડે એ જોઉં છું. મેં કીધું આ બે ત્રણ પ્રકારનો અવાજ આવે, ખણણ ખણણ, ભૂત થાય, પલીત થાય, માણસ નીકળે, આમાંથી કયો અવાજ આવે એમ.
એ આઘાત રહેજો, અહીંયા ઘણું બધું થાય છે.
એ તો મને ખબર જ છે. આ જોવાના આમ ઘણું બધું થાય, ભૂત ને પલીત ને બધું, પણ તમે બધા આવ્યા હું એ તો કયો.
તમે તેડવા નહોતા આવ્યા કંકોત્રી લઈને કાનાની?
એ તો તેડવા તો આવ્યો હતો, પણ મને જ ખાલી તેડવાની ખબર હતી, પણ તમે હું પાછા આવ્યા મારી અરે એ તો કયો.
કોને તેડવા આવ્યા?
હવે હું આમાંથી તેડવા તો એક બે જણા આવ્યો હતો, પણ આ તો ઝાઝા આવ્યા, આખી લાઈન આવી. જો જ્યાં ભૂતાવળની લાઈન આવે ને ત્યાં આવી.
કાનુડાને કઈ થોડીક ગોપીઓ થોડી હતી?
તો તો તમે બધા કે મોટા લાગો એવું મને વ્યામ પડે.
હા ના, તો નાની છો સૌથી.
તો તમારે જ મુહૂર્ત કરવું છે. આમ ડોળા કાઢો એટલા બધા, હું આમ કઈ અંદરથી જૂની દાઈશ છે ઘણી હશે, પણ નહીં વાંધો આવે. આવ માથે ભગવાન હોય.
આઘાત રહેજો એમથી.
આમ સકળ વકળ કરવામાં પૂછવું કોને? હું આવ્યા? ઓ હું આવ્યા તેડવા તો હું આવ્યો હતો, પણ આ તો તેડીને હું આવ્યો. હવે હવે હું ભગવાન
ગોબર ખાઈ દો.
હા સખા.
તમે મને તેડવા મેકલ્યો હતો, હું તેડી આવ્યો.
હા સખા.
હવે એને મેં પૂછ્યું એટલે એને કીધું તમારા ભગવાને બોલાવ્યા હતા. મેં હું લ્યો, હવે હું ત્યાં જઈને શું કહું એને?
આપણે તો તેને રાસ રમવા માટે જ બોલાવ્યા છે ને.
આ રાસ રમવા માટે એમ ને? હા, આમાંથી કોને મુહૂર્ત કરવું?
એન્કર વહી આવો, એન્કર.
હા, એન્કર જ આવ્યા જેવું છે.
જોવો છો એમ?
આમ રસ્તામાં હું મોજ થઈ ગયો હતી, કઈ વાંધો નતો આવ્યો ને?
હા ના, આપણે થોડો વાંધો આવે.
તો વાંધો નહીં.
ભગવાન હારે હોય પછી વાંધો થોડો આવે.
ભગવાન તો ઠેઠ બોલા પણ દુવાર ક્યાં બેઠા હતા? અહીંયા તો પણ હું હતો.
તમને ન ખબર હોય, અમારી હારે હતા.
ઠેક તમારી હારે હતા ઓલા તો વાંકે રહ્યા ઈ ઈ હતા.
તો હતા જ તે ને.
હવે તમારું જો ભૂલાઈ ગયું. ઓલો શું કહેવાય, ઓલો નામ, તમારું નામ શું છે?
તમે જાણીને ક્યાં જશો? ભગવાનને બધી ખબર છે અમારા નામ.
ભગવાનને કાંઈ ખબર જ નથી. ભગવાન તો મને એમ કે તું ક્યાંય ગયો તો અત્યાર સુધી. એ આને મેં કીધું તું હું કોઈ પણ તેડવા જાઉં, હવે ભગવાને અહીંયા નહીં રહ્યું, નામ તો દેવું જોઈએ ને ભાઈ, આવડા આવ્યા છે એમ.
તમારે અમારા નામ ભગવાનને દેવા જ છે એમ ને?
હા દેવા છે.
તો ઉભા રહ્યો.
ઉભા રહ્યો પણ હા પણ આમ આમ ઉભા રહ્યો.
આમ જો એમ ન હાલે ને, આમ ઉભા રહ્યો. તમને નામ કહું, પ્રેમથી નામ જાણવું છે ને તમારે?
હા હા લ્યો કયો. હા હા આમ જૂની દાય નો હોય.
હે, આમ ફરતો આમ ભગવાન બોલાવે, આમ ભગવાન બોલાવે.
હા પણ એમ હું એટલું બધું કડક પકડો.
અહીં કરો આવો. મારું નામ જાણવું છે ને તમારે?
લ્યો. હા નામ કેવા રાખ્યા તમારા?
મારું નામ છે રૂપવંતી.
હા હાથ બહુ લોટકા છે, લાંબા કેમ છે એટલે બધા?
ભગવાનની દયા.
ભગવાનની દયા, ભગવાનની નહીં ઉત્પત્તિ કાંઈક દયા થઈ હોય. ભગવાન જો જો કાક ઓલું રૂપાળું રૂપાળું કે એવું કાક નામ હતું, મને એ તો નહીં, શું નામ હશે?
હા સખા. રૂપવંતી હશે.
રૂપવંતી.
હા સખા.
ઓહો રૂપવંતી હો, પણ રૂપ તે તમે એવા ગોચ્યા ભગવાન, આમ જોવો તો ખરા અપ્સરા. કારનો ઠેઠ લક્ઝરી બેઠા છો, તારની ખબર હોય પણ કરવું
હમ.
લીધું લાગે બધું હમણાં.
હે, એમાં હા હા ઠીક. હા હા,
ચાથી આવો
એનો હોય નવો હોય. હા હા હા. હે,
તો આ ભગવાનને શું થતા હોય એમ આપણે વિચાર કરવાનો રે. હાવ છે નાના એવા ભગવાન શું થાય તમારે? એમ સખા થાય એમ ને? ઘણા વર્ષથી સખાની વાત તો આવે, પણ હવે આ ઉંમર તો જોવો, કાંઈ વાંધો નહીં. હાલો ને, ભગવાન કોઈ પણ ઘણ્યું ભેગ્યું કર્યું. હા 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 આમ એટલા બધા હાથ આમ ખસડ ન કહી દેવાય, કોકને વાગે વાહામાં એ ખબર પડે. તમારું નામ શું છે? હા લ્યો લ્યો, અહીં લ્યો લ્યો લ્યો, તો કાનમાં કહેજો. હા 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 એ લ્યો, હું કીધું? લ્યો હા, એટલે ઘડીક પહેલા કાંઈક બીજું કીધું હતું, કેમ તમે ડબલ ડબલ બોલો? કેમ બોલો ડબલ ડબલ? આ ઘડીક પહેલા કાંઈક બીજું કાંઈક થયું ને અત્યારે કાંઈક બીજું.
તમને બીજું સંભળાણું છે.
તમારો આધાર કાર્ડ માગું છો કઈ ભૂલ્યા ના માં?
એ આધાર કાર્ડ નો
ડબલ નામ ક્યાં છે? નકર અત્યારે એની અહીંયા ન હાલે, પણ વાંધો નહીં. ભગવાન,
હા સખા.
હવે હું પૂછવા ગયો તો એને ફૂલવંતી અને કાંઈક બીજું નામ દીધું, બે વંતી કીધું, એટલે મને થોડોક વ્યાયામ પડ્યો, પણ સે તો એવડે આ હું બરસાણા તેડવા ગયો તો ઈ જ છે ને.
હા સખા, ફૂલવંતી.
ઓહો, આમ નક્કી કરીને જ આવ્યા છે ને, દાંત પીને જ રહેવું છે, ઢીલું જ ન પડવું. પડી જાહે પડી ખાહો ની એકે દાય પછી કહીએ કદી દાઢ સટકી જાહે, આખી જિંદગી એમને બોકા રહેવો. એટલે પણ આંખી વિશે કાંઈ ફાયદો નથી. નવા નવા તો લાગો છો, આ તો બે હતા એવું લાગ્યું.
નવા ગોપી છે સખા, નવા ગોપી છે.
હે, નવા હતા એમને બાપુ નો કઈ પૂછાય.
હા, પ્રેમથી નામ પૂછીને યાદ
હા હા, તમારું નામ શું છે? હા જો, હા હા હા, આને જરૂર છે, પણ હવે હું દયા ખાઉં છું. કાક કાક સંપા સંપા કરે.
હા, સંપાવતી.
હમ, સંપા વેચી એવડો ના કરેલો છે, માઇન મળેલો છે ક્યાંકથી. ક્યાં ત્યાં બધા ઊંસા શું લાગો એમ એમ આમ આમ મોઢું હલાવો છે, માતાજી છે, બધા છે. આ આમ નામ શું છે એમ કે? ઓહો, પછી બહુ વાગે. હા જો, આ પડાઈ ગયો, આમાંય ફૂટ્યો. વાહો હદડ કહી દીધો, કાલ કામ કામ કરાયો રહેવા દેજો. હું કીધું આ હળું હળું હોય પ્રેક્ટિસ કરેલી છે, પણ આટલી બધી નહોતી. ગુલાબ એમ. હમ હવે એ કાક પ્રભુ જો ને ગુલાબ ગુલાબ કરે, ગુલાબ વીણ વીણતી વીણતી આવ્યું એમ કે.
હા સખા, તો ગુલાબવંતી હશે.
ગુલાબ વીણતી છે. આ મારો વાહો પરબારો ભરાવી નાખશે.
ઊભા રોડે રોડ આવેલા લાગો તો આમ હોય. ડાબે વાળોના પગી ગયા હતા ને, વાંધો નહીં, નકે ઈ દાજ હોય કદાચ.
ગોરલાનો બેલનાર રે કાનો રમે છે મારી કેડમાં. નટવર નાનો રે કાનો રમે છે મારી કેડ. નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં. ફૂલ કુંવર નાનો રે ગેડી દડો કાનાના હાથમાં. ફૂલ કુંવર નાનો રે ગેડી દડો કાનાના હાથમાં. રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને. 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 તારી તલવારે ત્રણ ત્રણ ભૂમકડા. તારી તલવાર ત્રણ ત્રણ ફૂલના. તારી તલવારે ત્રણ ત્રણ ભૂમકડા. તારી તલવારે ત્રણ ત્રણ ફૂલના. હે તારી બંદૂક ગમકાર ગોવાળિયા રમો મારગડો મેલીને. રમો રમો મારગડો મેલીને. રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને. રમો રમો ગોવાળિયા રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને. રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને. હે આ ગોકુળીએ યમને ગમતું નથી, યમુના લાગે ખારી કે હે મારા વાલા હારે તે તો વે અરે રે તે તો સિદ્ધને કરાવ્યા શામળા. દુનિયામાં કે દ્વારિકા અને ન્યા બેઠા રૂપાળા રણછોડરાય, મારા સન્મુખની વેલથી તાકવા. અરે રે તો હે આશા ડૂટારમ મે ઘમલારમ મણિપહારમ જલધારમ આદુર દખારમ મયુર પુકારમ ગિરિશાકારમ વિસ્તારમ નલહિ સમારમ વ્યાસ અપારમ નંદ કુમારમ નિરકારી કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળિયાવો ગિરધારી રે રે ગોકુળિયાવો ગિરધારી રે રે ગોકુળિયાવો ગિરધારી રે રે ગોકુળિયાવો ગિરધારી.